હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે કાચા બટેકાનો નવો નાશ્તો. તો એના માટે બટેકા લીધા છે, મેં નાના લીધા છે, મોટા લ્યો તો વધુ સારું પડે. 1 કપ રવો લીધો છે, મરી પાવડર લીધો છે, મીઠું લીધું છે અને હંસળ લીધું છે. તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ બટેકાની છાલ પહેલાં ઉતારી નાખશું. આ રીતની બધી ઉતારી નાખશું બધા બટેકાની. આપણે બધા બટેકાની છાલ ઉતારી નાખી છે અને ખમણી નાખશું. હવે આ રીતે મોટા ખમણવાના, બધા ખમણી લેશું. આપણે બધા બટેકા છીણી લીધા છે, તો હવે આને બનાવી લેશું. પેનમાં તેલ નાખશું, 1.5 પાવડો. ગેસ ચાલુ કરશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આ છીણેલા બટેકામાં નાખશું અને બટેકાને હલાવી નાખશું આમાં. હવે આમ પાણી નાખશું. આપણે 1 કપ રવો છે એટલે 2 કપ પાણી નાખવાનું. આ ખાંડેલા મરી નાખશું, આ મીઠું અને હંસળ હલાવી નાખશું આપણે.
આ રવો નાખી દઈશું આમાં, આને ભેળવી નાખશું હારો. આને એમણે હલાવ્યા કરશું. આને એકદમ કડક થાય ત્યાં સુધી હલાવવાનો, ભાખરીના લોટ જેવો થાય કડક ત્યાં સુધી હલાવવાનો. આને આપણો લોટ છે એ તૈયાર થઈ ગયો છે આ રીતનો. હવે આને ગેસ બંધ કરી અને નીચે લઈ લઈએ અને ઠરવા દઈશું. આપણો લોટ સારી રીતના હાવ મળી ગયો છે, ઠરી ગયો છે. હવે આને લોવા વાળી લઈશું. આ રીતનું લોવો વાળવાનો, પહેલાં ગોળ વાળવાનો, પછી લંબગોળ વાળવાનો. જે રીતનો જો પછી આ મોટો હોય અને નાનો રાખવો હોય તો પછી આ રીતનો રાખવાનો, નાનો લંબગોળ કરવાનો આમ, પછી આમ બે હાથ દેવાનો, પછી આ રીતની સાકુ આમ લીટી પાડવાની, આ રીતની આમ બધી આ રીતની બનાવી નાખવાની, પછી તળી દેવાની. બધી આ રીતે કરવાની. આપણે આ રીતના બધા બનાવી નાખશું. આ રીતે ડિઝાઇન પાડવાની. આપણે આટલા બન્યા છીએ. આને તેલ ગરમ થઈ ગયું છે, તળી લઈએ. હવે તેલ આવી ગયું છે આપણું. ત્રણ ત્રણ નાખીએ ખાલી. એકવાર હડકા તળાય છે એટલે બીજી વાર ફેરવી નાખીએ. આપણે સારી રીતના તળાઈ ગયા છે, આને કાઢી લઈશું. હવે બીજા રીતે તળશું. આ જ રીતે તળ લઈશું બધા.
આપણો કાચા બટેકાનો નાશ્તો તૈયાર થઈ ગયો છે, એને હવે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.